વિસાવદરમાં આજે ત્રિપાંખીયો જંગ તેનો રંગ જમાવી રહ્યો છે. ગોપાલ ઇટાલિયા આ પક્ષ, ભાજપના કિરીટ પટેલ અને કોંગ્રેસના નીતિન નારપણિયા વચ્ચે અત્યારે મતદાન થયેલું. અત્યારે વિસાવદરમાં 32% જેટલું બમ્પર મતદાન યોજાયાના અહેવાલો મળી રહ્યા છે. લોકોમાં ભારે ઉત્સાહ છે, તો સાથે કાર્યકરો અને સામાન્ય પોલીસ વચ્ચે પણ થોડી રકઝક અને બોલાચાલીના અહેવાલો સામે આવ્યા છે. તો આ વખતે વિસાવદર અને કડી બંનેની પેટા ચૂંટણીમાં સ્વાભાવિક રીતે વિસાવદરમાં વધારે લોકોને રસ પડી રહ્યો છે, કારણ કે બે બે વખતથી પક્ષ પલટાથી ભાજપમાં આવેલ ઉમેદવારોની ટિકિટને બદલે એક હારેલા ઉમેદવારની ટિકિટ આપવામાં આવી છે. આજે મતદાન કર્યા બાદ કિરીટ પટેલે પોતાનું અભિપ્રાય આપેલો હતો અને એ ઉપરાંત સોશિયલ મીડિયા ઉપર એક્ટિવ ગોપાલ ઇટાલિયા તથા નીતિન નારપણિયાએ પણ પોતાનો પક્ષ છેલ્લી ઘડીએ મૂકેલો હતો. આવો સાંભળીએ આ ત્રણેયનું શું કહેવાનું છે.
જય ગોપાલ મિત્રો. આજે ઇતિહાસ રચવાનો, ક્રાંતિ કરવાનો, પરિવર્તન લાવવાનો દિવસ એટલે કે મતદાનનો દિવસ. આજે દોસ્તો અત્યારે સવારના 9 વાગી ચૂક્યા છે. 2 કલાક સુધીનું મતદાન થઈ ચૂક્યું છે. લોકોની અંદર અભૂતપૂર્વ એટલે કે ઇતિહાસમાં ક્યારેય જોવામાં ન આવ્યો હોય એવો જબરજસ્ત ઉત્સાહ અને માહોલ ગામડે ગામડે જોવા મળી રહ્યો છે. લોકોના મનમાં એક જ વાત છે કે જય ગોપાલ બોલતા જાઓ અને ગંદકી સાફ કરતા જાઓ. એવી રીતે લોકો ઉત્સાહથી મતદાન કરી રહ્યા છે. બસ ત્રણ જ વિનંતી છે કે ઉત્સાહથી મતદાન કરો, 100% મતદાન થાય એની સૌ કોશિશ કરે, બોગસ મતદાન બિલકુલ ન થાય એના માટે સૌ જાગૃત રહે, ગામમાં અને આખા વિસ્તારમાં શાંતિપૂર્ણ માહોલ જળવાઈ રહે એવે આપણે સૌ પ્રયત્નો કરીએ. ફરી એક વખત જય ગોપાલ બોલતા જાઓ, કચરો સાફ કરતા જાઓ એવી અભ્યર્થના સાથે જય જય ગરવી ગુજરાત.
નમસ્કાર. હું ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓને અપીલ કરું છું કે ખોટા કોઈ અફવાઓમાં દોરાવવું નહીં. અત્યારે મતદાન શાંતિપૂર્ણ રીતે જે થઈ રહ્યું છે તેમાં અરાજકતા ફેલાવવાના આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાઓ કરી રહ્યા છે. ખોટી ખોટી વિડીયો બનાવી અને વાયરલ કરવાનું બૂથ ઉપર જઈ અને કામ કરી રહ્યા છે. આ બધી બાબતોમાં ન આવતા આપણે આપણા મજબૂત મનોબળ સાથે આપણે મક્કમતાથી આપણું મતદાન વ્યવસ્થિત થાય એના માટેના સૌ કાર્યકર્તાઓ પ્રયત્ન કરજો. દરેક ગામડે ગામડે ખોટી અફવાઓ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ પાર્ટી વાળા ફેલાવે છે, એની કોઈ બાબતમાં આપણે કોઈ દોરવણીમાં આવવું નહીં.
और मुझे पूरा विश्वास है, मैं यहाँ का एकमात्र उम्मीदवार हूँ तो मुझे वोटिंग करने का अधिकार है। बाकी मेरे जो सामने जो कैंडिडेट है वो तो यहाँ का वोटर भी नहीं है, तो मुझे Visavadar विधानसभा की जनता पे भरोसा है, भारी बहुमत से मैं जीतूंगा, ऐसा मुझे विश्वास है।